નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ચોમાસું બે હજાર ચોવીસના નક્ષત્રની જો વાત કરવામાં આવે તો મોરના વાહન સાથે વરસાદનું પ્રથમ નક્ષત્ર શરૂ થઈ રહ્યા છે. સારો યોગ છે, એટલે કે આ વર્ષ ચોમાસું નક્ષત્ર છે એ સારામાં સારા બેસી રહ્યા છે, યોગ્ય સમયે યોગ્ય વાહન સાથે બેસી રહ્યા છે, જેને લઈને ચોમાસું સારામાં સારું જશે. આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો કયું નક્ષત્ર કઈ તારીખે બેસે છે, કયા નક્ષત્રનું વાહન કયું છે, કયા નક્ષત્રમાં કેવો વરસાદ થશે, તેમજ મિત્રો વાવણી ક્યારે થશે, કયા નક્ષત્રની અંદર વાવાઝોડાને લઈને આગાહી છે, આ તમામ વાત કરશું. અને ખાસ કરીને આપ સૌ જાણતા હોય છે કે નક્ષત્ર ચેન્જ થઈ જતા હોય છે ત્યારે નક્ષત્ર પ્રમાણે વરસાદ પણ થતો હોય છે. એટલે કે ખાસ કરીને ચોમાસા દરમિયાન વારંવાર લોકો પ્રશ્ન કરતા હોય છે કે કયું નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે. અને આ વખતે તો અંબાલાલ પટેલે એ પણ કહ્યું છે કે રોહિણી નક્ષત્રની અંદર વાવણી થશે, એટલે કે રોણની અંદર વાવણી થઈ જશે. અને રોણની અંદર જો વાવણી થાય તો એ ચોમાસું મિત્રો ભૂક્કા કાઢી નાખે, સારામાં સારું જાય તેવા સંકેતો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને કયું નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે, કયું વાહન છે, કયો વાર છે અને એ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે. અને અંતમાં આપણે એ પણ જોશું કે કઈ તારીખે વરસાદને લઈને યોગ છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આમ તો પેલું નક્ષત્ર આદ્રા છે, પરંતુ રોણની અંદર પણ ક્યારેક વાવણી થતી હોય છે, એટલે કે રોહિણી નક્ષત્ર. તો રોણ છે મિત્રો એ પચીસ તારીખથી બેસે છે અને ખાસ કરીને જોવા જઈએ તો રોણની અંદર આ વર્ષે વરસાદને લઈને આગાહી છે. રોહિણી નક્ષત્ર પચીસ તારીખે બેસશે, પચીસ મેના રોજ શનિવારના રોજ મિત્રો રોહિણી નક્ષત્ર બેસી રહ્યું છે. આમ તો જોવા જઈએ તો આદ્રાને વરસાદનું પ્રથમ નક્ષત્ર કહેવામાં આવે છે અને સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ મહિનાની અંદર સુદ ચૌદશને શુક્રવારથી એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યના રાત્રે બાર વાગ્યે અઢાર મિનિટે આ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આદ્રા નક્ષત્રનું વાહન છે મિત્રો મોર, એટલે કે મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં ખૂબ જ સારો વરસાદ થાય છે. વાહન પણ સારું છે, તારીખ પણ સારી છે અને જેઠ સુદ ચૌદશના દિવસે બેસી રહ્યું છે. આદ્રા નક્ષત્ર આદ્રા નક્ષત્ર અને વાવણીને લઈને મિત્રો યોગ બની રહ્યા છે. ત્યારબાદ પુનઃવસુ નક્ષત્ર આવે છે. સૂર્યનો પુનઃવસુ નક્ષત્રમાં પ્રવેશ જેઠ વદ અમાસને શુક્રવારે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનાનો પુનઃવસુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગ્યે બાવન મિનિટે થશે અને આ નક્ષત્રનું વાહન છે અશ્વ, એટલે કે ઘોડાનું વાહન છે.
પુષ્ય નક્ષત્રની વાત કરીએ તો પુષ્ય નક્ષત્ર છે એ એનો પ્રવેશ છે અષાઢ સુદ તેરસને શુક્રવારે તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનારાયણનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગ્યે બાવન મિનિટે થશે અને એનું વાહન પણ મોર છે, એટલે કે આ નક્ષત્રમાં ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારબાદ આશ્લેષા નક્ષત્રની વાત કરીએ તો સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ અષાઢ વદ તેરસને શુક્રવારે તારીખ બે આઠ બે હજાર ચોવીસને ચોવીસના રોજ થશે. સૂર્યનારાયણનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ અગિયાર વાગ્યે સત્તર મિનિટે થશે અને તેનું વાહન છે હાથી, અને હાથીને પણ વરસાદ ગમતો હોવાને કારણે ભારે વરસાદની સંભાવના રહેલી, એટલે કે વાવાઝોડા પણ આ નક્ષત્રમાં જોવા મળી શકે છે. ત્યારબાદ મઘા નક્ષત્ર, સૂર્યનો મઘા નક્ષત્રમાં પ્રવેશ શ્રાવણ સુદ અગિયારસને શુક્રવારે તારીખ સોળ આઠ બે હજાર ચૌદના રોજ થશે. આ નક્ષત્રમાં સૂર્યનારાયણનો પ્રવેશ સાંજના સાત વાગ્યે પંચાવન મિનિટે થશે અને મઘા નક્ષત્રનું વાહન પણ મોર છે. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર, સૂર્યનો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ શ્રાવણ વદ બારસને શુક્રવારે ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ થશે. આ નક્ષત્રમાં સૂર્યનારાયણ પ્રવેશ બપોરે ત્રણ વાગ્યે સત્તાવન મિનિટે કરશે અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનું વાહન યશ્વ એટલે કે ઘોડો છે. ત્યારબાદ આવે છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. સૂર્યનો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ ભાદરવા સુદ દસમને શુક્રવારે તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ થશે. આ નક્ષત્રમાં સૂર્યનારાયણનો પ્રવેશનો સમય સવારે નવ વાગ્યે પિસ્તાલીસ મિનિટનો રહેશે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું વાહન અશ્વ છે. ત્યારબાદ હથ્ય હસ્ત નક્ષત્ર, જેને આપણે હાથીઓ નક્ષત્ર પણ કહેતા હોય છે. હસ્ત નક્ષત્રનો પ્રવેશ હંમેશા ભાદરવા મહિનામાં થતો હોય છે. તો આ વર્ષે ભાદરવા વદ નોમ અને ગુરુવારે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ થશે. આ નક્ષત્રમાં સૂર્યનારાયણનો પ્રવેશ રાત્રે એક વાગ્યે એકવીસ મિનિટે થશે અને હસ્ત નક્ષત્રનું વાહન ઉંદર છે. ત્યારબાદ વાત કરીએ તો ચિત્રા નક્ષત્ર. ચિત્રા નક્ષત્રનો પ્રવેશ આસો સુદ સાતમને ગુરુવારે તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજ થશે. ચિત્રા નક્ષત્રમાં સૂર્યનારાયણનો પ્રવેશ બપોરે બે વાગ્યે સત્તર મિનિટે થશે અને આ નક્ષત્રનું વાહન મહિષી છે. છેલ્લું નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર. સ્વાતિ નક્ષત્રનો પ્રવેશ આસો વદ સાતમને બુધવારે ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ થશે અને સૂર્યનારાયણ રાત્રે બાર વાગ્યે ત્રેપન મિનિટે કરશે. સ્વાતિ નક્ષત્રનું વાહન દેડકો છે, એટલે કે આ નક્ષત્રમાં પણ વરસાદ જોવા મળી શકે છે.
મિત્રો, અહીંયા એક ખાસ કરીને ફેસબુકની અંદર એક પોસ્ટ હતી જેની અંદર વાવણીની તારીખો લખેલી છે, એ પણ મિત્રો આપણે જોઈ લેવી. તો ખાસ કરીને જૂન મહિનાની અંદર આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ આ તારીખે પ્રથમ વાવણી લાયક જોરદાર વરસાદ થશે. અને બીજી જો વાત કરીએ તો જ્યાં વાવણી રહી ગઈ છે ત્યાં અઠ્ઠાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ જૂન મહિનાની અંદર બીજો વાવણી લાયક સારા વરસાદના સંકેત છે. જુલાઈ મહિનાની અંદર પહેલી, બીજી, ત્રીજી અને ચોથી તારીખે બીજો વાવણી લાયક વરસાદ. આ માસમાં વાયરાની શક્યતા જોવા મળી રહી છે. ઓગસ્ટ મહિનાની અંદર વાત કરીએ તો સાત, આઠ અને નવ સામાન્ય વરસાદની સંભાવના છે, પરંતુ સત્તર તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી અતિ ભારે હેલી થાય તેવી વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બર મહિનામાં બે તારીખથી લઈને આઠ તારીખ સુધી જોરદાર વરસાદની સંભાવના, અગિયારથી પંદર મધ્યમ વરસાદની સંખ્યા અને બાવીસ તારીખથી લઈને ત્રેવીસ સામાન્ય વરસાદની શક્યતા. અને ઓક્ટોબર એટલે કે લગભગ દિવાળી ઉપર એકથી ચાર તારીખ ઓક્ટોબર મહિનામાં સામાન્ય વરસાદ, જ્યારે અગિયારથી સોળ તારીખ જોરદાર વરસાદ, એકવીસથી સત્યાવીસ જોરદાર વરસાદની આગાહી છે. મિત્રો, ખાસ કરીને ચોમાસું બારથી ચૌદ આની રહેશે. પ્રથમ પ્રમાણમાં સારા ચોમાસાનું અનુમાન. ચોમાસાના શરૂઆતમાં બે મહિનાથી ઓછો વરસાદ, પછીના બે મહિના સારો વરસાદ. વાવણી નિયત કરતાં વહેલી થાય, આઠથી પંદર જૂનની વચ્ચે થાય અને જો કોઈ વિસ્તાર બાકી રહી ગયો હોય તો અઠ્ઠાવીસ તારીખથી લઈને ચાર જુલાઈની વચ્ચે વાવણીની શક્યતા રહેલી છે. તો આ વર્ષે નક્ષત્રનો યોગ જોતા ચોમાસું છે એ ખાસ કરીને સારામાં સારું જાય તેવી શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.